વડોદરાના તરસાલી દંતેશ્વર રોડ પર આવેલા બીએસયુપી આવાસમાં રહેતા વસીમ વૈદખાન પઠાણ, જેની ઉંમર ત્રીસ છે, પંદર તારીખે ઘરેથી નીકળી એની માતાને કહ્યું કે હું ટિફિન આપવા માટે જઉં છું. બે દિવસ બાદ ફતેગંજ બ્રિજ પર તેનો મૃતદેહ જોવા મળ્યો હતો અને ત્યારબાદ તેના પરિવારને જાણ કરવામાં આવી હતી. સોળ તારીખે અકોટા પોલીસ સ્ટેશનમાં પરિવાર દ્વારા ફરિયાદ લખવામાં આવી હતી. યુવકના શંકાસ્પદ મામલે પરિવારે આક્ષેપ કર્યો છે.
પંદર તારીખે એનું નામ છે વસીમ વાહિદ ખાન પઠાણ. પંદર તારીખે એ મારા મમ્મીને એવું ફોન કરીને એવું કીધેલું કે કે મમ્મી, આ ખાવાની થેલી મેં તને હાલવા આવું છું રેલવે સ્ટેશન, તું ત્યાં બેસજે. તો પછી થેલી તો એ મારા મમ્મી તો એને મળી નહીં, લેકિન એના ભાઈબંધને થેલી આપી ગયેલો. બોલે મારા મમ્મી આવે તો થેલી આપી દેજે. એટલે એમાં ખાલી મમ્મીને થેલી જ મળી, એ મળ્યો નહીં. પછી સોળ તારીખે મેં રિપોર્ટ અકોટા પોલીસ સ્ટેશનમાં અરજી કરી કે આવું આવું છે, મારો ભાઈ ગુમ થઈ ગયો છે. બોલે વાંધો નહીં, અમે અરજી લઈ લીધી. અરજી લીધી એમને. પછી આજે મને ફોન આવ્યો, મતલબ અમને કંઈ ફતેગંજ ડિલેક્સમાં ડેથ થઈ ગઈ છે, બોલે તમે અહીંયા આવી જાઓ.
ડેથ થઈ ગઈ.
મેં કીધું સારું, મેં આવું છું.
આ જે મરણ જરણ છે આ મારો ભાઈ લાગે છે, મારી ફોઈનો છોકરો છે. એ પંદર તારીખે સાંજે ઘરેથી નીકળ્યો હતો ને એવું કહેતો હતો તો મેં આ ખાવાની ઠેલી એક દુકાન પર લારી પર રાખેલી છે ને તમે લઈ જજો. એને મમ્મીને આવી જાણ કરેલી હતી. એના પછી એનો કોઈ કોન્ટેક્ટ નહીં, એની પાસે કોઈ મોબાઈલ નહીં. પણ આને મુદ્દો એનો એવું છે અમારું કે એની જે લાશ મળી છે અમને ફતેગંજ બ્રિજમાંથી ઉપરથી મળી છે. એકસો આઠવાળા એવું જાણ કરી, અમને બે દિવસ પછી આ ખબર પડી છે ને અમે અકોટા પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી હતી. અમને એફઆઈઆર એમની માટે ગુમ થઈ ગયેલું લખાયેલું હતું. તો બે દાડા અમે ચોવીસ કલાકમાં હોય પણ મહિલાના પણ વારંવાર આ ફતેગંજ બ્રિજ પર આવા એક્સિડન્ટ થાય છે ને અમને શંકા એવી છે તો એકસો આઠવાળા એમને એવું કીધું દવાખાનામાંથી તો કોઈ રિક્ષાવાળા ઉડાઈને જતો રહ્યો છે. એના માટે અમે સરકારશ્રીને અમે વિનંતી છે તો આ વારંવાર આ અકોટા બ્રિજ પર આજે અમારું ભય ગયું છે, કાલે કોઈ બીજું જશે. આ વારંવાર બ્રિજ પર આ એક્સિડન્ટ થાય છે. આ અટલ બ્રિજ અત્યારે બનવા એક વર્ષ થયું છે, તમે એની હિસ્ટ્રી ઉઠાવીને જોઈ લો આજે કેટલા એક્સિડન્ટ થયા છે અને કેટલા મરણને કેટલાનું નુકસાન થયું છે.
એના પાસે કોઈ વાહન હતું?
ના, કશું વાહન નહીં, પેદલ ચાલ્યું છે, પેદલ ચાલતો નહીં જતો હતો, એમાં પાછળથી ઉડાવી દેવામાં આવું શંકા છે અમને.
ક્યારની ઘટના છે?
લગભગ પરમ પંદર તારીખની ઘટના છે, સાંજની ઘટના છે આ સાહેબ. અમને જાણ કરી બે દાડા પછી અમને જાણ મળી છે તો આવું આવું તમારા છોકરાને આવું થયેલું છે.